શું લાગે છે ભાઈ તને? બાપુ ક્યારના ગયા છે, હજી ઘેર આવ્યા નહીં.
હે, એમાં કાંઈ આટલી ઉપાધિ ન કરવાની હોય. જો બાપા ગયા છે ને એટલે એ બધું સંભાળી લે. એ ગમે એમ કરીને આ ગોઠવીને દાવાના છે.
આ- આ- આવી ગયા બાપુ. બાપુ, બાપુ, હું થયું? જઈ આવ્યા મારા હારે? શું કીધું એ લોકોએ?
હા, જઈ આવ્યો અને રાધાબેન હારે વાત કરી આવ્યો, પણ એણે દામિનીની હગાઈ રવજી હારે તો ઠીક, રઘુ હારે કરવાની ના પાડી દીધી.
હા
હા, કહીને ના પાડી દીધી.
હું મારી હારે હગાઈ તોડી નાખવાની વાત કરી એમ ને? મતલબ કે આ વાત હાસી હો. પણ પણ બાપુ, રઘુની હારે હગાઈની ના પાડી દીધી.
અરે ભાઈ, હવે ના પાડતા હોય તો જવા દો ને બાપુ. આટલું બધું કઈ એની વાહે થોડું લબડવાનું હોય. એ નહીં તો કોઈ બીજી, એમાં હું ન્યા થઈ ગયું. બાપા, આ રાધાબેનની છોડીની સગાઈ મારી હારે કરવાની ના પાડે છે તો પછી છે ને આ પરાણે સગપણ કરવામાં કાંઈ મજા ના હોય. આ લપ મૂકો અને જવા દો.
અરે રઘુ, આ ઠેકાણું જાવા દેવા જેવું નથી. તને કઈ ખબર પડે છે કે નહીં? રાધાબેન પાસે એના બાપાની આપેલી પચાસ વીઘા જમીન છે. બે બહેનોના ભાગમાં પચીસ પચીસ વીઘા જમીન આવશે. જો દામિની પરણીને આપણા ઘરમાં આવશે તો પચીસ વીઘા જમીન લઈને આવશે. એ તને કઈ ખબર પડે છે?
હા ઓ બાપા, એ વાત તમારી હાસી.
પણ બાપુજી, આ રાધાબેન એની દીકરીનું હક પણ આ રઘુભાઈ હારે કરાવવાની ના પાડે છે, એનું હું કરશો?
<laughs> અરે રવજી, મારું નામ દેવજી દેવજી છે. હું ગમે એ પેતરા કરી પણ એ રાધુડીને તો મનાવીને જ રહીશ. <laughs> અરે રઘુડા, તું ઉપાધિ નહીં કરતો, હું તારું હક પણ તો કરાવીને જ રહીશ. અને દામિની હારે જો.
તમને લોકોને જેમ ઠીક લાગે એમ કરો બાપા.
બાપા, હું હું કહું છું કે તમે કંઈક છે ને એવી રમત રમો કે એ લોકો સામેથી હવે આવવા જોઈએ. રઘુ હારે દામિનીની સગાઈ કરાવી દઈ. હું કેવું
અરે ભાઈ સાહેબ, મારી દીકરીનો સ્વીકાર કરો. મારી બાપ, મારી દીકરીનું અપમાન ન કરો. બાપા, એવું કંઈક કરું.
બાપા? ખરેખર માનવું પડે. મને એમ હતું કે આખા ગામમાં આ રઘુ જે હોશિયાર છે, પણ ના હો, મારા બાપા એ કઈ કમ નથી હો. તો બાપા, આ જમીન તો હું નહીં જવા દઉં. હા, તો હું ભૂલી જ ગયો તો કે એની પસા વીઘા જમીન છે. હા, આ જમીનનું તમે કીધું ને ત્યારનું આહારું મને બીજું કઈ દેખાતું જ નથી. એ જમીનનો ટુકડો જ દેખાય છે મને.
અલા રઘુડા, આ તારી નજર તો ઓલી સોડી ઉપર હતી અને આ જમીન ઉપર ક્યાંથી આવી ગઈ?
બાપા, ગમે એમ હા રૂપિયા તો ઘઉં ને વાલા લાગે ને.
અલા, જમીન હોય ને તો જોરું તો જડી જાય, જોરું હોય ને તો જમીન ન મળે હો.
એ વાત હાચી બાપા.
કરીને અકલની વાત.
હા બાપા,
ઠીક, હાલ હવે હું બજારે કાંટો મારી આવું. ઠીક છે?
આવો બાપા.
રવજી બોનો કોસભાઈ, એનું ધ્યાન દેજે.
હા, ઈ ભલે પોસવાય, સંભાળી લઈ હું.
જમીન આવશે ને તો એ રાજી થાય.
ભાભી, હું તમને શું કહેતી હતી, આ દેવજી કાકા છે ને એ હરામી હોય ને એવું લાગે છે મને તો.
કેમ, શું થયું?
આ દેવજી કાકા હકપણને ઢીંગલા ઢીંગલીના ખેલ સમજતા હોય ને એવું લાગે છે. ખબર છે તમને, એના મોટા છોકરાનો પગ ભાંગ્યો તો એનું હક પણ થઈ ગયું હતું ને, એ લોકોએ ના પાડી કે હવે અમે હક પણ નહીં રાખીએ. તો દેવજી કાકાએ એનો નાનો છોકરો છે ને એની હારે હક પણ નું માગું નાખ્યું. બોલો ન્યા,
હે?
કોઈ પોતાની દીકરીનું હક પણ થોડું ફેરવી નાખે? અને આ મલકમાં ક્યાં છોકરાના દુકાળ પડ્યા છે.
આ દેવજી કાકાની તો તું વાત કરે છે, ઈ બાપ દીકરા બેવ હરખા જ છે, એમાં રવજીનું કાંઈ નો હાલે.
તમારી વાત હાવ હાચી છે. આ રઘુડાની વાત તો મેં ગામમાં સાંભળી છે. ગામમાં બધા વાતો કરતા હોય કે આ રઘુડો છે ને અફલખણો છે હાવ એટલે હાવ. હમ. આ રવજી બિચારો ભોળો રહ્યો ને એટલે આ બાપ દીકરો છે ને લાગુ ફાવી ગયા છે.
એ જ, પણ આમને કરવું હું છે એ નહીં સમજાતું. આવું તો કઈ કરાતું હશે? આ તો મેં પહેલી વાર સાંભળ્યું.
તો મોટા છોકરા હારે જે હક પણ કર્યું એનું પાછું નાના છોકરા હારે કરાવવાનું.
એ જ ને,
આ મોટા છોકરાને દુઃખ ન થાય બિચારાકને.
એ જ,
સાંભળો ને, ઓલાનો પગ ભાંગી ગયો તો ના પાડી દીધી. હવે નાના લગ્ન કરશે ને નાના પછી કઈ થયું તો એના બાપાને એટલી ખબર નહીં પડતી હોય કે ન્યાય છૂટું કરી નાખશે, એની કરતા બીજે નો કરી નાખાય.
એ જ ને. એને આટલું ન રાખ્યું તો એને શું રાખવાના છે?
કાંઈ નહીં, જે થાય આપણે હું પણ સમજવું જોઈએ. દેવજી કાકા છે, આવું ન કરાય એમ.
દેવજી કાકા કોઈનું માને નહીં ને સમજે એવા છે નહીં.
હવે જે થાય જોઈએ.
આજો
આ નીકળ્યા જો દેવજી કાકાને વાત કરતા હતા ને ઈ જ આવ્યા સામેથી. ઉભા રહ્યો, ઉભા રહ્યો.
કેમ, શું કામ પડ્યું તારે?
તમે આ શું આદર્યું છે બધું? તમે પેલું હક પણ કેમ છૂટું કરાવીને તમારા નાના છોકરા હાથે કરાવી દીધું?
અરે છૂટું મેં ક્યાં કર્યું છે? છૂટું તો એ લોકોએ કર્યું છે. એ છોડ્યું, તમને છે ને વ્યવહારિક વાતમાં ખબર ન પડે.
ઓ પણ દેવજી કાકા, અમે છે ને મોટાની વાત સમજી નો એકીએ ને એટલી પણ નાનીઓ નથી હો.
હમ
હા તે માંડીને વાત કરો ને, તમને દુખાવો ક્યાં છે?
કાકા, આ હકપણને તમે ઢીંગલા ઢીંગલીનો ખેલ સમજી રહ્યા છો?
લ્યો કરો વાત. મોટા છોકરાનો પગ ભાંગ્યો એટલે હું નાના છોકરાનો વ્યવહાર નક્કી કરું છું, એમાં હું ખોટું શું કરું છું? એમે એ વહુ બનીને તો મારા ઘરમાં જ આવવાની છે ને.
ઈ વાત હાચી. હાલો કે વહુ બનીને તમારા ઘરમાં આવવાની છે, વહુ બનીને આવી તમારા ઘરમાં તો તમારા મોટા છોકરાને દુઃખ નહીં થાય? આટલું તમને ખબર પડે કે નહીં?
એને કેટલું દુઃખ થશે?
અમે છે ને આખા ઘર ભેગા બેહીને પરિયાણ કરીને કામ પાડીએ છીએ. અમે કે અધરો અધર નથી પાડતા તો દુઃખ થાય ને સુખ થાય.
હા, ઈ તો અમે સારી રીતે જાણીએ છીએ. ઓલો મોટો છોકરો બિચારો ભોળો તે લાગુ ફાવી ગયું છે તમને બાપ દીકરાને.
લે લે
જાણી જોઈને જ કરી રહ્યા છે, આપણે સમજાવવા જેવું જ નથી.
લે લે, હા તો તમે મોટી વાત લઈને આવ્યા.
આમ જો મારી વાત સાંભળો, કાલ સવારે હવે ઈ તમારો વહુ બનીને ઘરમાં આવીને પછી તમે નાના છોકરાને કઈક થયું અને પછી પાછું છૂટું થવાનું થયું તો શું કરશો?
અરે ભાઈ, એવી ભવિષ્યવાણી તું ક્યાં શીખવી છો? અને કાલની કોને ખબર છે?
ભવિષ્યવાણી કોઈ નથી કઈ શીખ્યા આવતું. આ તો તમારા હારા હાટું કઉ છું. તમારા મોટા છોકરાને દુઃખ થાય ને તો તમે જ ભોગવશો.
તારી વિચારધારા તો જો કેટલી નીચી છે.
તોય તમારા કરતા હારી છે હો.
લે હાલ, મારી કરતા હારી છે.
ઈચ્છી છે.
મારા એક છોકરાનો પગ ભાંગ્યો એનું મારા દિલમાં હજી દુઃખ છે, ત્યાં તું બીજા છોકરાને પગ ભાંગવાની વાત કરશો? એમ કેમ નથી કહેતી કે કાલ મોટા છોકરાને સારું થઈ જાહે?
હારું થઈ જાય. હું તો એમ જ કહું કે બીજા છોકરાનો પગે ન ભાંગે ને કદાચ ભાંગ્યો ત્યો ને ઓલી મૂકીને વહી ગઈ તો શું કરશો?
ઈ તને ખબર છે કાંઈ? મારા ઘરની તું ચિંતા કરવા નીકળી છો તે
અમને કઈ શોખ નથી તમારા ઘરના ચિંતા કરવાનો.
ગામના જ વહીવટ ગણવા નીકળી પડે, ખબર કાંઈ પડે નહીં ને સલાહ દેવા નીકળે.
અમે તો તમને સારી સલાહ દેવા આવ્યા હતા કે એમણે સામેથી છૂટું કરી દીધું છે તો આગળ ચાલીને ઈ બીજું કાંઈ પણ કરી શકે છે, પણ તમને સમજાતું નથી એમાં અમે.
તમને ક્યાં મેં ટપાલ લખી હતી કે મને કઈ રસ્તો નથી જડતો તો તમે સલાહ દેવા આવો?
તો કઈ નઈ, અમારે હું અમારું કઈ નથી જાતું. કરો હગાઈ અને પછી ભોગવો, બરાબર ને ભાભી?
એ અમારો વહીવટ છે, તમારે એની ચિંતા કરવાની જરૂર નથી.
એ જ ને.
બળતણ કાપો છો ને, બળતણ કાપો, તમારી માવું વાટ જોતી છે બળતણની. જાઓ.
હા જાઓ તમે હગાઈ કરાઈ લ્યો, હટ રહી ન જાય છોકરો બીજો વાંઢો.
હમ
હમ આપણે તો હારું કેતા હતા, અત્યારે ભાભી હારું કરવામાં ભલાઈ નથી.
આપણે કોઈની ભલાઈ કરવા જેવી છે જ નહીં, આપણે શું કરવા નીકળી પડીએ છે? હાલ.
તો હું હાલો કામ પતાઈ દઈએ.